મારી રાણપરીની સરકાર મામાદેવ રમવા આવી ગયા છે બાપ. આવા ગજાનંદ મોજીલી સરકાર કહેવાય બાપ.
પાછળ વાળા અમને જોતો ભેગી થઈ છે. ના ના, એ ભૂરા એમાં નહીં નાખવાની.
મામાની આવો દેદી હમાયે મામા, હે તારા ભાણેજ કરવાઈ મામા વાત, પણ રોજી રોજી ઘોડી મામા તમારા રંગમાં એ મામા. અરે રે તમે આવો મારી રાણપરીની સરકાર મામા દે. અને મારી રાણપરીની સરકાર, મારો મોજીલો મામો આવ્યો છે, આજે એને રમાડો ત્યારે. એ મોજીલા મામા, મારા મોજીલા મામા જો આય મોજ કરાવે મામા, મોજીલા મામા જો. હે મોજમાં રમે મામા, મોજમાં રમે જો મોજીલા મામા મારા મોજમાં રમે. જય રાણપરીની સરકાર. આ મોજ. એ ગુલાબ જોવી મામા, ગુલાબ જોવી દો, એ મોજીલા મામા માટે ગુલાબ લાવો જો. સીધો આદેશ. એ મોજમાં રમે મામા, મોજમાં રમે જો. હે મોજમાં રમે મામા, મોજમાં રમે જો.
મોજીલા મામા મારા, હોશીલા મામા મારા, મોજા મારા મે મામા, મોજા મારા મે. હે મારા મોજીલા રે મામા, હે મારા હોશીલા રે મામા, હે તારા દર્શનની વાટ લડી મામા જોતો રે, હિજડે આવી મામા હું તો રોતો રે. સાહેબ, આય મારા મામા દેવની હાજરી થઈ ગઈ છે અને મામા આવે એટલે તમે જુઓ મોજ મોજ ને મોજ જ હોય. એટલે ભાવથી બધાના બે હાથ ઊંચા થઈ જાય. એટલે આ મામાને ટાઈટ લાગી ગઈ છે કે મામાને જ માનતા કઈ ખબર નથી પડતી. ભાવથી ઊંચા થઈ જાય બધાના બે હાથ. અને મારી મોજલી સરકાર આવી છે ત્યારે હે મોજીલા મામા મારા, મોજીલા મામા જો, મોજ મારા મે મામા, મોજીલા મામા જો. અને સાહેબ, કોઈ એમ કે મામાને સિગરેટ વાલી, કોઈ એમ કે મામાને ગુલાબ વાલું, કોઈ એમ કે મામાને અંતર વાલું. આજે રાહુલ રાવળ કેતો જાઉં છું કે મામાને શું વાલું, શું વાલું? એ મામાને ભાણો વાલો, ભાણાને મામો જો. હે મામાને ભાણો વાલો, ભાણાને મામો જો. હે મોજીલા મામા તારી દુનિયા દીવાની, હે મોજીલા મામા તારી દુનિયા દીવાની, હે દુનિયા દીવાની મામા મોટી રાજધાની, હે ઉગા મેડી વાલા મામા દુનિયા દીવાની. હા, મારો માલપરા વાળો મામો સરકાર. આ એ ઉગામેડી વાલા મામા દુનિયા દીવાની. એ માલપરા વાળા મામા દુનિયા દીવાની. એ દુનિયા દીવાની મામા મોટી રાજધાની. મોજીલા મામા તમારી દુનિયા દીવાની. હા, અશ્વિનભાઈની મોજ. હા હા, ખાના હા.
મન લાગી તારી ધૂન મારા મોજીલા મામા. એ મોજીલા મામા, મારા હોશીલા મામા, મન લાગી તમારી ધૂન મારા મોજીલા મામા.
એ અંતર જોવે, સિગરેટ જોવે, ગુલાબ જોવે રે. અંતર જોવે, સિગરેટ જોવે, ગુલાબ જોવે રે. મોજીલા રે મામા મને મોજ કરાવે રે. મોજીલા રે મામા મને મોજ કરાવે રે. મામા દેવ રે હો મામા દેવ રે.
તું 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 મામો મોજ કરાવે.
એ દુઈ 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 મામો મોજ કરાવે. અને સાહેબ, મામાદેવની હાજરી થઈ ગઈ છે. હે, એ ઘણું આપ્યું છે ને ઘણું આપશો. કદાચ મારા મામા દેવના નામ ઉપર 11 બોલ લેવાના છો. કોણ એમ કે છે કાલો રાવળ દેવ 100 200 આપી આજ મારા મામા દેવને સિગરેટ પાવ, અંતર ચડાવું, ગુલાબનો હાર પહેરાવું. અને મારા મામા દેવ આવે, 12 નો ટકોરો થઈ ગયો છે, આવે પણ કેવા આવે? એ રાતે 12 વાગે ને મારા મામા આવે. અરે બાપ, એમ નહીં, અહીંથી શબ્દ જાય એટલે એક હારે આંકલો થવો પડે હો. મામાને માનતા હોય છે કેમ? એ રાતે 12 વાગે ને મારા મામા આવે, 12 વાગે ને મારા મામા આવે. એ જાગો હલ્યા જાગો મારા મામા આવ્યા. હા, હા ઉર્વિશ, હા વ્હાઈટ જેકેટ. એ રાતે 12 વાગે ને મારા મામા આવે, 12 વાગે ને મારા મામા આવે. આવે જાગી જાઓ ઓલા, જાગી જાઓ. હે જાગો અલ્યા જાગો, મારા મામા આવ્યા.
હા, ધારિયા પરમાર, હા.
તોડેંગે તોડેંગે ગમ મગર તેરા સાથ ના. હા ઉર્વિશ, હા તારી મોજ. જય મામા સરકાર, જય મામા સરકાર. અમારો ઉર્વિશ જો કે મારો જીગરજાન મિત્ર છે હો ભાઈ. 101 રૂપિયા આપેલા જ મામા દેવને વધાવે. અને મારા મામા દેવ ત્યારે મામા મારા વાલપનું સેવા, મામા એને પાર તું ઉતાર. અરે દીને રાત ક્યાં રામિયા મારી આંખે ઉજાગરા.
મામા મારા વાલપનું સવાલ, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમી આવ્યા મામા રાતડી. મોજ.
સીડા ખુલ્લા હે, મોજ મોજ.
અડતો નહીં તો મોત થઈ જાય છે.
બોલીએ મામા મારે કેટલાક તો વાંધો. એ મોજામાં રમે મામા, મોજામાં રમે લો. મોજીલા મામા મારા, મોજીલા મામા મારા, મોજામાં રમે મામા, મોજામાં રમે. આ મોજીલી સરકાર. એ રાણપરી વાળા મામા, રાણપરી વાળા હે મોજીલા મામા મારા, મોજીલા મામા મારા, મોજામાં રમે મામા, મોજામાં રમે. બોલે મહાદેવની જય. જહો.
હાલો દિનેશભાઈ.
જોકે મેલડીના વાયકે ભુવા ઘણા આવ્યા છે, એટલે થોડું થોડું બધાનો વારો આવી જવો પડે બાબા. હા, હજી ઘણા પર બહેનોમાં ભુવા છે, ભાઈઓમાં ભુવા છે, ઘણા માતાજી આવ્યા છે બાબા.
અમારે કલ્પેશ ભુવા આવ્યા તરફથી, એમના પણ દર્શન કરવાના છે. અમારે સુરતથી અંસાવા, જેને માવતર મેલડી કહેવાય, એમના પણ દર્શન કરવાના છે.